સેવા સેતુ કાર્યક્રમનો દસમો તબક્કો છોટાઉદેપુરમાં તારીખ સત્તરમી સપ્ટેમ્બરથી તારીખ એકત્રીસમી ઓક્ટોબર સુધી સેવા સેતુ કાર્યક્રમ યોજાશે. સરકારના તેર વિભાગોની વિવિધ પંચાવન જેટલી યોજનાઓનો લાભો લોકોને સ્થળ ઉપર જ મળી રહેશે. જિલ્લામાં તબક્કાવાર યોજાનારા સેવા સેતુ કાર્યક્રમનો મહત્તમ લાભ લેવા તેમજ આ પ્રસંગે સ્વચ્છતા હી સેવા અભિયાનને સફળ બનાવવા માટે જિલ્લાવાસીઓને જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. આવો સાંભળીએ જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
છોટાઉદેપુર જિલ્લામાં આગામી સત્તર સપ્ટેમ્બરથી સેવા સેતુ કાર્યક્રમ અને સ્વચ્છતા હી સેવા અભિયાનનો શુભારંભ થવા જઈ રહ્યો છે. હું સચિન કુમાર, છોટાઉદેપુર જિલ્લા વિકાસ અધિકારી તરીકે નાગરિકોને અપીલ કરું છું કે વધુમાં વધુ લોકો આ કાર્યક્રમમાં જોડાય. સેવા સેતુ કાર્યક્રમમાં ration card, Aadhaar card, bank, વિવિધ દાખલો સહિતની પંચાવન જેટલી સેવાઓ આપના ઘર આંગણે ઉપલબ્ધ બનશે, જેનો વધુમાં વધુ લોકો લાભ મેળવે. આ ઉપરાંત સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત આપના ઘર, મહોલ્લા, શેરી, ગામ, શહેર, જાહેર સ્થળો સહિત તમામ જગ્યાએ સ્વચ્છતા જાળવે અને અઠવાડિયામાં એક કલાક શ્રમદાન કરી આ અભિયાનમાં સહભાગી બને તેવી અપીલ કરું છું.